અડધી રાત્રે હું જ્યાં સૂતી હોય છે પછી આવું કહેવાય તું એ कान પટ્ટાના ત્રણ ચાર માર્યા છે માર્કેટમાં આવીને કેમ માર્યા છે બેન દીકરીઓને તું છે ને રમકડા સમજે પણ ક્યારેક રમકડા નહી ક્યારેક નાગી નઈ ભટકાય નમસ્કાર દર્શક મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે હાલમાં કીર્તિ પટેલ દ્વારા જે ખજૂરભાઈનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ઘણા લોકો ખજૂરભાઈને ભગવાન માની રહ્યા છે એવામાં ખજૂરભાઈનો વિરોધ કરતાં લોકો ખૂબ જ ઉગ્ર બની રહ્યા છે ત્યારે કીર્તિ પટેલ દ્વારા અવારનવાર એક ઉપરા ઉપરી ખુલાસા કરવામાં આવી રહ્યા છે કે પહેલી પત્નીને તેઓએ છોડી હતી અને બીજી પત્નીને સાથે લગ્ન કર્યા હતા ત્યારે એ પણ વાતનો ખુલાસો કીર્તિ પટેલે કર્યો છે અને ખજૂરભાઈના ચારિત્ર્ય વિશે એવી વાત કરતાં કીર્તિ પટેલે કહ્યું છે કે તેઓ એક્ટરની રૂમમાં અડધી રાત્રે ઘૂસી જતા

હવે કોઈ એવી છોકરી હોય કે ના મા બાપને આવું કે ક્યાં હલકો છે આ અડધી રાત્રે હું જ્યાં સૂતી હોય ત્યાં રૂંમાં ઘૂસી જાય છે પછી આવું કહેવાય તું એ તો કે કોકડે કે કીર્તિય મને માર્યો છે તું માર્કેટમાં આવીને કે કીર્તિએ મને કાનપટ્ટાના ત્રણ ચાર માર્યા છે માર્કેટમાં આવીને કે અને કેમ માર્યા છે બેન દીકરીઓને તું છે ને રમકડા સમજે પણ ક્યારે કઈ તે રમકડા નહી ક્યારેક નાગી નહી ભટકાય માણસ એક્ટર બનવા આવે છે ના કોઈ તમારા એક્ટર બનવા માટે એની મહેનત એની અંદરની એક હુનર ને બહાર લાવવા માટે તમારી સાથે કામ કરવા માટે આવે છે ના કોઈ તમારી જોડે કોમ્પ્રોમાઇઝ કરવા માટે ના કોઈ તમારા જોડે ખોટા પ્રેમમાં પડવા માટે બધું છે બેટા બધું કાલે ટોટલી પાછી વાત કરી ભગવાન માનતા હોય ને આને તમારા ભંગારને જઈને કેજો કે તે લવ મેરેજ કર્યા હતા અરેન્જ મેરેજ કર્યા હોય તોય તો ભાઈ બાયડી નોતી ગમતી તો લગ્ન કર્યા બીજે ત્યાં ઓલું કર્યું પણ આ વિધિ ભાભી પોતે મહિને અઢી લાખ રૂપિયા સેલરી હતા આઈટી એન્જિનિયર આઈટી કંપની પુનામાં સારા સારા એમને પુનામાં બે ફ્લેટ લીધા હતા ભાભીએ એક ફ્લેટ લીધો તો એ બાર ડોલી બાર ડોલી તો કબજો કરી લીધો આ લોકોએ જે ફ્લેટ ભાભીએ લીધા હતા ઈ ઘર આ લોકોએ કબજે કરી લીધું લો ભાભી ના ભાભી ના પૈસા બધું લઈ લીધું કરી લીધું અને છેલ્લે આ ઘર બનાવવા ગયા અને લવ પ્રકરણ બીજી બીજી બાયડી ચાલુ કર્યું એના ભાઈને ને પેલા નાના બિચારો નાનો ભાઈ છે ને બડે બોલાવીને આ બધું ચાલુ કર્યું મને બધી ડિટેલ આવી જો બેટા એટલે મને કઈ કેતો નહીં કે ખોટું બોલે છે હું સત્ય જ બોલતી હોય ને એક એક વાત જાણીને બોલું એમના મને શોખ નથી બોલવાનો કે વાત ચાલુ કરવાનો બરાબર આ મેં કીધું ને આ બીજા લગ્ન કર્યા ને એના મા બાપ બિચારા ગરીબડા છે ભોળા છે એને તો એમ થયું કે ઓ હો મારા ઘરે ખજુરભાઈ નું માંગુ આવ્યું હે પણ એ ખજુરભાઈ નહી ભંગાર છે

એક દીકરી મેરે એનો બીજો આ આ તરુણિયાએ શું કર્યું તરુણિયાએ શું કર્યું ઈ કેવડો છે અમેરિકામાં કેમ ભાઈ તારી તો બાયડી હતી ને અમેરિકામાં આ તરુણની બાયડી અમેરિકામાં હતી અમેરિકા મળવા જતો તો અને અહીંયા કણે તે કેટલી છોકરીઓ હારે છે ચાલુ હતો અને અત્યારે અમેરિકાવાળી બિચારી સાઈડમાં રહી હાઉ ફૂલ જેવી નાની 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 છોકરીઓ ગોતે છે પણ એ નાની નાની પસ્તાશો આના ઘરમાં જઈને તમે પસ્તાશો કેમ કે આવા વાંદરા હોય ને જે વાંદરા જે કુપુષિત ના શિકારો એને શિકાર ગોતા જ ફરે છે